સાબરકાંઠા જિલ્લામાં પડી રહેલી આકરી ગરમીએ આ વખતે ખેતીવાડીના પાકને પણ નુકસાન પહોંચાડ્યું છે. જિલ્લામાં શાકભાજી વાવેતર કરવામાં આવ્યું હતું, જો કે આકરી ગરમીએ પાકનો સોથ વાળી દીધો છે, જેને લઈ ભાવ આસમાને પહોંચ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં આ વખતે 45 ડિગ્રીથી વધુ ગરમીનો પારો યથાવત રહ્યો હતો. શાકભાજી અને જેના કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. આમ તો મોંઘા ભાવના બિયારણ અને ખાતર નાખીને શાકભાજીનું વાવેતર કરવામાં આવ્યું હતું. જિલ્લામાં વધી રહેલા ગરમીના પારાએ આ શાકભાજીના ફૂલ ખીલતાની સાથે ખેરવી દીધા હતા. તો જો કોઈ ફૂલમાંથી ફળ બેસે તો નાનકડું ફળ પણ તાપમાં મુરઝાઈને ખરી પડતું હતું, જેને લઈને સારી આવકની આશાએ વાવેલા પાક પર પૂરતું પાણી આપવા છતાં ઉત્પાદન આપી રહ્યું નથી. ખાસ કરીને વેલાવાળી શાકભાજી જેમ કે તુરિયા, ગલકા, દૂધી, કાકડી, ટામેટા, ગિલોડા સહિત અન્ય શાકભાજીમાં ગરમીને લઈને ઉત્પાદનમાં ભારે અસર પડી છે. સાબરકાંઠા જિલ્લામાં હોલસેલ માર્કેટ ખાતે ભાવમાં ભારે તેજી જોવા મળી છે. આમ તો ખેડૂતોને જે ભાવ મળી રહ્યો છે એ ભાવ પહેલા કરતા પણ પોસાય તેમ નથી, કારણ કે પહેલા મળેલા ભાવ કરતા આ વખતે ભાવ વધુ મળ્યા છે, પણ સામે ખેડૂતોને તો નુકસાન જ થયું છે.
આજે શાકભાજીની આવક બહુ ઓછી થઈ ગઈ છે. વધુ ગરમી પડવાથી બધો પાક બળી ગયેલો છે. વેલાવાળી વસ્તુમાં બહુ ઓછી આજ આવક જોવા મળી છે. છેલ્લા 15એક દિવસથી ભાવમાં તેજી જોવા મળી છે. શાકભાજીની આવક ઓછી થઈ ગઈ છે માર્કેટમાં, એના હિસાબથી આજે ગરમી વધુ પડવાથી આ અસર જોવા મળી છે. અને ફૂલ જો કે જમીનમાંથી જે વસ્તુ નીકળે છે એ ફૂલ બળી જાય છે અને ફળ બેસતું નથી અને ઉત્પાદન ઓછું થઈ ગયું છે શાકભાજીનું, એના હિસાબથી તેજી જોવા મળી છે.
અને કેટલી ગરમી પડતી હોય છે અને ખેડૂતોની શું હાલત છે અત્યારે?
આજે 43થી 45 ડિગ્રી ગરમી ચાલુ છે, એના હિસાબથી વનસ્પતિ બળીને ખાખ થઈ જાય છે.
અને શાકભાજીમાં શું સમસ્યા જોવા મળી છે અત્યારે? કેવું પાક આવતો હોય છે?
આવક ઓછી છે એટલે બહુ વધુ પ્રમાણમાં તેજી જોવા મળી છે શાકભાજીમાં. આવક ઓછી છે આજે શાકભાજીમાં અને આજે 80થી 100% ભાવ છે. આથી 15-20 દિવસ પહેલાં 40થી 50% ભાવ હતા અને ભાવમાં વધારો થઈ ગયો છે શાકભાજીમાં.
છેલ્લા 25 દિવસથી શાકભાજીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. છેલ્લા 25 દિવસથી આકરી ગરમીને લઈ શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. સામે ઉત્પાદન ઘટતા માર્કેટમાં આવક ઘટી રહી છે. 70થી 80% ભાવમાં વધારો થયો છે તેવું વેપારીઓ જણાવી રહ્યા છે. કારણ માત્ર એક જ છે કે આકરી ગરમીને લઈ ઉત્પાદન મળતું નથી, તો સામે ખર્ચ, વિરામણ સહિતનો ભાવ વધી ગયો છે, એટલે એકંદરે ખેડૂતોને આ ભાવ પોસાય તેમ નથી.
અતિશય ગરમી વધવાના કારણે ખેડૂતોને જે પહેલાં શાકભાજીમાં પ્રોડક્શન મળતા હતા, દાખલા તરીકે 15થી 20 પાઉચ ભીંડાની કરતા હતા, એની જગ્યાએ અત્યારે ખેડૂતોને 5થી 6 પાઉચ થઈ ગયા છે. ખેડૂતોને જે લેબર લાગતું હતું, વીણવાનું ગણો કે ભાડું બાડું એ બધું જે લાગત હોય એ લાગત છે, પણ એની સામે ગરમીના લીધે માલ ઘટી ગયો છે.
અતિશય ગરમીના લીધે જે ભીંડાનો બહુ ગરી પડે છે, દૂધી હોય તો દૂધીના બોપચા બળી જાય છે, રીંગણ હોય તો રીંગણના ફૂલ ગરી પડે છે. એટલે એના લીધે ખેડૂતોને અતિશય ગરમીથી પ્રોડક્શનમાં બહુ બહુ જ નુકસાન છે.
અત્યારે પરિસ્થિતિ કેવી છે?
અત્યારે પરિસ્થિતિ ભીંડાના અને શાકભાજીના ભાવ છે, પણ જે માલ નીકળવો જોઈએ એ અતિશય ગરમીના લીધે માલ નહીં નીકળતો. ખેડૂતોનું નુકસાન એ છે મોટું, એટલે ખાસ વરસાદની જરૂર છે.
ગરમીના કારણે શાકભાજીના ભાવમાં જે વધારો થયો છે તેમાં પહેલાનો ભાવ અને અત્યારના ભાવ પર નજર કરીએ તો ભીંડીનો 20 કિલોનો ભાવ પહેલા 800 રૂપિયા હતો, જે અત્યારે 900 રૂપિયા થયો છે. ગુવારનો 900 રૂપિયા હતો, જે 1100 રૂપિયા થયો છે. ચોળીનો 1800 રૂપિયા હતો, તે 2000 રૂપિયા 20 કિલો વેચાય છે. જ્યારે કારેલાના 1000 રૂપિયા હતા ત્યારે 1200 રૂપિયા અત્યારે થયા છે. ફુલાવરમાં 800 રૂપિયા હતા, જે વધીને 1000 થયા છે. કોબીજ જે 20 કિલોના 200 રૂપિયા હતા તે અત્યારે 240 થયા છે. દૂધી 200 રૂપિયા હતી તે 300 રૂપિયા 20 કિલોના થયા છે. રીંગણ 800 રૂપિયા હતા તે 950 રૂપિયામાં થયા છે. ટામેટા 300 હતા તો 600ના થયા છે. મરચા 700ના હતા તો 1000 રૂપિયાના 20 કિલોનો ભાવ બોલાઈ રહ્યો છે. કાકડીના 300 રૂપિયા હતા તે 500 રૂપિયા થઈ ગયા છે. ગિલોડાના 800 રૂપિયા હતા તે 1100 રૂપિયા થઈ ગયા છે. સરગવો 800 રૂપિયા હતા તે 20 કિલોના અત્યારે 1000 રૂપિયા બોલાઈ રહ્યા છે. આમ તો હજુ પણ ગરમી વધશે તો શાકભાજીના ભાવમાં આનાથી પણ વધારો આવી શકે તેમ છે. ત્યારે સરકારે શાકભાજીના ભાવ વિશે કંઈક વિચારવું જોઈએ તેવું ખેડૂતો માની રહ્યા છે.
છેલ્લા 25 દિવસથી ગરમી બહુ વધી ગઈ છે. એના કારણે રીંગણ કયો, દૂધી કયો, ભીંડા કયો, બધાના ભાવ અત્યારે પ્લસ થઈ ગયેલા છે, કારણ કે માલ બહુ કપાઈ ગયો છે. પહેલાં 20 દિવસ પહેલાં બહુ માલ આવતો હતો, એ વખત ભાવ ઓછા પડતા હતા એમ. રીંગણ 100 રૂપિયા જતો હતો, દૂધી 100 રૂપિયા જતી હતી. અત્યારે બધા 500 રૂપિયા દૂધી જાય છે, રીંગણ 900 રૂપિયા જાય છે. પૈસા એટલા આવે છે એમ. એટલે આ ગરમીના કારણે ફૂલગર બી નહીં ટકતો, પાણી ભલે ગમે એટલું વાળીએ તો એ કોઈ ટકતું નહીં ખેતરમાં. પૈસા એટલા આવે છે, લેબર બહુ વધી ગયું છે. એટલે આ ભાવમાં તો મને પોસાય જ ના. ભલે ભાવ 900 રૂપિયા હોય પણ માલ બે પાઉચ જ નીકળે છે. પહેલાં 100 રૂપિયા ભાવ હતો, એ વખતે 10 પાઉચ નીકળતો હતો. એટલે પૈસા તો એ જ છે કે એમ. એટલે આ સૈરાસામાં તો નુકસાન જ છે.
Bureau report, S24 news, Surat.